નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ. ધાનેરા તાલુકાના ઋણી ગામે અંબાજી મંદિર ખાતે આજે ગ્રામજનો દ્વારા ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવા માટે એક અવાજે રજૂઆત કરવામાં આવી અને પ્રાંત અધિકારી શ્રીને લેખિત અરજીઓ લખવામાં આવી. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન પડ્યું જ્યાંથી લઈને તાલુકા તેમજ હવે ગ્રામીણ વિસ્તારમાં આક્રોશ જોવા મળે છે. જડિયા રવિ મેવાડા બાદ હવે ઋણી ગામે લોકો લેખિત અરજી લખવાનું શરૂ કર્યું. ગ્રામ્ય વિસ્તારની એક જ માંગ, અમારો જિલ્લો બનાસકાંઠા. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ.
આપણો જિલ્લો, આપણો જિલ્લો, આપણો જિલ્લો નથી જવું, નથી જવું, નથી જવું, નથી જવું. આપણો જિલ્લો, આપણો જિલ્લો નથી જવું, નથી જવું. ધાનેરા માગે, ધાનેરા માગે, ધાનેરા માગે. આપણો જિલ્લો, આપણો નથી જવું, નથી જવું.
ઋણી ગામની અંદર તમામ ગ્રામજનોનું લિખિતમાં અરજી આપ જોઈ શકો છો મારી આગળ. લિખિતની અરજીના ગ્રામજનો લિખિતમાં અરજી પ્રાંત અધિકારી કચેરી સાથે કરવા જઈ રહ્યા છે અને એમનું માનવું છે કે અમારો જિલ્લો બનાસકાંઠા રહે અને અમારો તાલુકો ધાનેરા, એવી લોકોની માંગ છે. શું નામ સાહેબ તમારું?
મારું નામ રાજપૂત ભમરાજી.
રાજપૂત ભમરાજી, શું કારણે તમે વાવ થરાદમાં નથી જવા માંગતા?
હવે અમારો બાજુ નજીકનું ધાનેરા છે અને અમે બનાસકાંઠામાં રહીએ છીએ વર્ષોથી, એટલે આપણે ધાનેરા રેડી છે અને ક્યાંક વાવથરાદ જવાની જરૂર નથી. અને આપણા ડોકરાઈ હોય ત્યાં ને આપણે
હવે તમારે જે જિલ્લો બદલાય છે એ તમારે ત્યાં જવાનું નથી.
હમ
તમારો તાલુકો અહીંયા રહેશે, તમારો જિલ્લો રહેશે.
હમ હમ
તમારે ભાગ્યે જ કામ હોય તો જ જવું પડે જિલ્લાની અંદર.
હમ પણ આપણા ડોકરાઈ નથી ગયા એટલે વાવન થરાદ જવાની મતલબ શું? આપણે પાલનપુર રેડી જ છે ને, શું તકલીફ એમ? બનાસકાંઠામાં રેડી છે.
અત્યારે સરકાર નવા જે જિલ્લાની જાહેર કરી છે એની અંદર અનેક
મંગલસિંહ ચોકસી, ઋણી. હવે સરકારશ્રીએ જિલ્લા બનાસકાંઠાનું વિભાજન કર્યું, એની અંદર વાવથરાદ જિલ્લો અને બનાસકાંઠો બે સ્વતંત્ર રીતે વ્યક્તિઓને જોડાવા માટે પ્રોત્સાહન આપી રહ્યા છે. ત્યારે અમારું કહેવું માત્ર એટલું જ છે કે વાવથરાદ બનાવ્યો છે એમ અમને કોઈ તકલીફ કે કોઈ નુકસાન જેવું નથી કે કોઈ પ્રોબ્લેમ પણ કે સમસ્યા પણ અમને નથી, પરંતુ અમારી ઈચ્છા કે ઈચ્છા એ છે કે અમને બનાસકાંઠાની અંદર રાખો, કારણ કે અમારા બધા જ વ્યવહારો બનાસકાંઠા સાથે સદીઓથી જોડાયેલા છે અને અમે બનાસકાંઠાની અંદર રહેવા ઈચ્છીએ છીએ. તો શા માટે સરકાર અમારી આ ઈચ્છાઓ ઉપર પાણીના વાદળો ફેરવી મારે છે? બસ.
સાહેબ, તમારા અગ્રણીય નેતા ભગવાનદાસ પટેલે એવું જણાવ્યું છે કે અમને વાવથરા જિલ્લો અનુકૂળ છે, તો તમને કેમ નથી?
હા, કદાચ ભગવાનદાસને અનુકૂળ હોઈ શકે એમના કોઈક સામાજિક કારણોસર, પરંતુ આ ધાનેરાની જનતા એ જ માગે છે કે અમને પ્રતિકૂળ નથી થતું, અમને અનુકૂળ નથી થતું, અમને માત્ર બનાસકાંઠા જ અનુકૂળ છે. તો એ ભગવાનદાસને અમે વિનંતી કરીએ છીએ કે એમને જવું હોય તો જઈ શકે છે, પરંતુ અમને એમની પાછળ પાછળ ના ખસેડે, અમને માત્ર બનાસકાંઠામાં જ રહેવા દે. અમારી બસ એક જ બધા જણની માગણી છે કે અમને બનાસકાંઠા જિલ્લો જોઈએ છે.
ભારત માતા કી, ભારત માતા કી.
અમારો જિલ્લો, અમારો જિલ્લો, અમારો જિલ્લો, અમારો જિલ્લો, અમારો જિલ્લો, અમારો જિલ્લો, અમારો જિલ્લો.
નથી જવું વાવ થરાદ,
નથી જવું, નથી જવું, નથી જવું.
નમસ્કાર મિત્રો, આપ જોઈ શકો છો ઋણી ગામની અંદર તમામ ગ્રામજનો ભેગા મળીને આજે લિખિતમાં અરજી આપી રહ્યા છે અને ધાનેરા તાલુકાના શિક્ષક યોજના અમારા બનાસકાંઠામાં છે એવા આપ બેનર જોઈ શકો છો. ધાનેરા તાલુકાનું આરોગ્ય સેવા જોડાણ બનાસકાંઠામાં છે અને ધાનેરા તાલુકાના શિક્ષણ જોડાણ, તેમાં લોકો દરેક પ્રકારની અત્યારે ગામડે ગામડે અરજીઓ પ્રાંત અધિકારી સુધી પહોંચાડવાની છે. અને જ્યારથી કલેક્ટરશ્રીનું આ તમે શું કારણે વાવથરાદ નથી જવા માંગતા?
વાવથરાદ જવાની અમે બધા નવસારી સુધી, સુરત, ધંધા રોજગાર બધું જ એલી બાજુએ. અમારા છોકરા જાય તો કોઈ બી કામ હોય તો બનાસકાંઠાથી કરા આવીને જાય, વળતા આવી કોમ હોય તો કરાવીને જાય.
હમ થોડા રોકડો પડે,
અને થરાદ ઓળટ પડે તો બસ રાતના સાધન હોય અમને રાજસ્થાનના સાધન મળે, ધાર્યા દવાખાનાનું કામ હોય બીજું.
મળી જાય જેમ જેમ. હમ
ગામની અંદર તમામ ગ્રામજનો અલગ અલગ રીતે પોતપોતાના સ્વેચ્છાએ અરજી લખી છે. તમે અરજી સાહેબ પોતે લખી કે બીજા જોડે લખાવી?
મેં પોતે લખ્યું.
તમે પોતે લખી છે તો કોઈ આવું કોઈ જોર જબરાઈ તો નથી કરી કે તમારે?
ના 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 ના, કોઈ જોર જબરાઈ નથી.
બરોબર. તમને અરજી માટે કોઈ જોર જબરાઈ કરી?
કોઈ જોર જબરાઈ નહીં, અમારી સ્વેચ્છાએ લખી છે.
સ્વેચ્છાએ લખી છે. અહીંયા લોકો સ્વેચ્છાએ અરજી લખી છે. આપ જોઈ શકો ભાઈ જોડે. શું નામ તમારું?
મારું નામ દલાજી કિશાજી રાજપૂત.
દલાજી, શું કારણે તમે વાવથરાદ નથી જવા માંગતા?
અમારે ધાનેરા સરળ પડે છે, પાલનપુર સરળ પડે છે. અમે વાવ થરાદ અમારે ઓળખાણ છે, પારકર નહીં, કોઈ સગાવાલા બીજું કોઈ સહારા નથી. અમારે જવું નથી થરાદ.
અત્યારે આવનારા સમયમાં વાવ થરાદનો વિકાસ થવાનો જઈ રહ્યો છે, તો એમાં તમે શું કહેવા માંગો? વાવ થરાદનો વિકાસ થશે, શંકરભાઈ ચૌધરીનું એવું બયાન છે કે હું ભારતનો નંબર વન જિલ્લો બનાવીશ, તો એના વિશે તમે શું કહેવા માંગશો?
નહીં કહેવા માંગતા, અમારે ધાનેરા રહેવું જ છે. અમારે બનાવવો નહીં થરાદ.
લોકોનો આક્રોશ જોવા મળે છે. મિત્રો, તમારે કઈ બાજુ જવું છે, વાવ થરાદમાં કે બનાસકાંઠામાં?
ના, અમારે બનાસકાંઠામાં જ રહેવું હોય અને ધાનેરા તાલુકામાં જ.
શું કારણ એવું કે ધાનેરા તાલુકામાં રહેવું તમને?
અમારે અહીંયા ગમે ત્યારે ધાનેરા તાલુકા, પાલનપુર, બીજા જે ગમે અમારા છોકરા બીજા ગમે ધંધો બીજો કરે તો આ બાજુ જવા મળે છે. આને લીધે અમારે
સાહેબ, શું નામ તમારું?
રાજપૂત ભવાનજી મફાજી, ગામ રોણી.
ભવાનજી, કેમ વાવથરાદ જિલ્લાને તમે વિરોધ કરો છો?
અમે આ માટે વિરોધ કરીએ છીએ કે અમારે વર્ષોથી સંબંધ પાલનપુર સાથે રહ્યા છે. અમારે છોકરાઓ પાલનપુર ભણે છે અને અમારા બધા વ્યવહાર પાલનપુરમાં પાલનપુર છે. એટલે અમે સરકારશ્રીને એટલું કહેવા માગીએ છીએ કે અમારે જિલ્લો બનાસકાંઠા જોઈએ છે, પાલનપુર.
પાલનપુર તમારા છોકરા ભણતા હોય તો આમાં સરકારને જિલ્લાને શું લેવા દેવા સાહેબ?
અમારે પાલનપુર નજીક પડે અને સગા સંબંધીઓના વાહન વ્યવહાર તરીકે રાતનો મોડો થાય તો ત્યાં બધી સુવિધા અમને મળી રહે છે અને રાતના પૈસે ટકે બધી રીતે અમને એવો સુવિધા મળી રહે છે. ત્યાં આગળ થરાદમાં નથી અમને એવો સુવિધા મળતી, અમને રાતના કોઈ સાધન ન મળે, ઓકવર્ડ પડે છે અને અલગ આખો એરિયો છે એના માટે.
અમારી ભાષા જ અલગ પડે.
અને બેન દીકરીઓ માટે પણ સારું છે પાલનપુર, અમદાવાદ. આ અમારે એક રૂટ છે એટલે એક રસ્તે અમે આવી શકે, જઈ શકે. રાતના મોડો થાય પણ કોઈ વાંધો નથી આવતો અને થરાદ અમારે ઓકવર્ડ પડે છે.
કેવા છો તમે?
માજીરાણા આદિવાસી.
માજીરાણા. તો તમારે શું કામ વાવ થરાદમાં નથી જવું?
આ સાહેબ ભળો સમજ તૂટી છે, મેં ભાલ્યું નહીં થરાદ હતી. હા, અમે કેમ કેમ દાવ ઉઠે, અમે તા કેમ કેમ
અહીંથી ધાનેરાથી ગાડી મળે અને હવે સરકારને વાવથરા જિલ્લો નવીન જાહેર કર્યા પછી વારે ઘડી તમને સાધન મળશે અડધા અડધા કલાકે.
હું ભણેલો નહીં સાહેબ, મારે રાવો નહીં થરાદ. આખો આ કતરું ગામ ઊભું હોય, મારી સમાજ ભીલ સમાજ આખો એ રાવો ધાને આપણે પાલનપુર.
તો તમારા નેતા તો એવું બયાન આપે છે કે
નેતા કરે ભણેલા ગણેલા, અમે ભણેલા ને ખડા ના નેતો તો પેન લા એમ પેન હેડે છે તો સાહેબ કીધી કે ચલો અમે હું કરે આ સંપત તૂટે ને મજૂરી કરે. આ ભલો આ ગંગા મોબલ્યો તમે આયા ગામમાં, મોરે ગામમાં શું થાય? આ મોરે એવું કરવું નહીં, મોરે આવું પાલનપુર. મોરે બાપ દાદી ને ભાળ્યો, કોઈ મોરી પેઢી નહીં ભાળી,
મોર તો ચિંતા બેઠી કે પ્રૂફ કા કતરું બદલાવશો?
કોઈ જે ભાળ્યો તમે થરાદ ભાળ્યો થાય ને ભાળ્યો ને ભાળ્યો સાહેબ.
નહીં ભાલ્યો. ના, આપણે બનાસકાંઠો રેડી છે.
હા, મોરે બનાસકાંઠો હે કે નહીં? આપણે બનાસકાંઠામાં રહેવાનું.
હા, રેડી.
હા,
લોકોને એક જ માંગ છે કે અમે અરજીઓ સરકારશ્રીને આપીએ છીએ અને અમારો
એક બોલો બનારો બોલો.
પીસે વાળા ગમે એવો ખેલ કરે.
જિલ્લો બનાસકાંઠા.